નમસ્કાર મિત્રો આજે આપણે સાંભળીશું દેવશૈની એકાદશીનું મહાત્મય પૂજાવિધિ અને પૌરાણિક વ્રત કથા અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ દેવશયની અથવા દેવપોઢી એકાદશી છે હું એનું જ વર્ણન કરું છું જે મહાન પુણ્યમય સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી બધા પાપોને હરનારી તથા ઉત્તમ વ્રત છે અષાઢ શુક્લ પક્ષમાં દેવપોઢી એકાદશીના દિવસે જેમણે કમળના પુષ્પથી શ્રી વિષ્ણુનું પૂજન તથા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું છે તેમણે ત્રણેય લોકો અને ત્રણેય સનાતન પૂજન કર્યા સમાન છે દેવપોટી એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા ત્યાં રહે છે અને બીજું શીરસાગરમાં શેષનાગની સૈયા ઉપર ત્યાં સુધી શયન કરે છે જ્યાં સુધી આગામી કારતક માસની એકાદશી નથી આવતી આથી અષાઢ શુક્લ એકાદશીથી માંડીને કારતક શુક્લ એકાદશી સુધી મનુષ્ય વિશેષ રૂપે ધર્મનું આચરણ કરવું જોઈએ જે મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે આથી પ્રયત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું જોઈએ એકાદશીની રાત્રે જાગરણ કરીને શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ એમ કરનારા પુરુષના પુણ્યની ગણના કરવામાં બ્રહ્માજી પણ અસમર્થ છે જે લોકો વિધિપૂર્વક આ વ્રત કરે છે એ જાતિનો ચંડા હોય તો પણ સંસારમાં સદાય મારું પ્રિય કરનારો છે જે મનુષ્ય દીપદાન ખાખરાના પાન પર મોજન તથા વ્રત કરતા ચોમાસું વ્યતીત કરે છે તેઓ મારા પ્રિય છે એ માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં શયન કરે છે આથી મનુષ્યને પણ ભૂમિ ઉપર શયન કરવું જોઈએ શ્રાવણમાં શાક ભાદરમાં દૂધ આસોમાં દહીં અને કારતકમાં દાળનો ત્યાગ કરી દેવો જોઈએ અથવા જે મનુષ્ય આ ચાર માસમાં બ્રહ્મચર્યનું પાલન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે રાજન એકાદશી વ્રત થી મનુષ્ય બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે આથી સદા એનું વ્રત કરવું જોઈએ દેવ અને વચ્ચે જે કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી હોય છે એ ગૃહસ્થ માટે એ જ વ્રત રાખવા માટે યોગ્ય છે બીજા મહિનાઓની કૃષ્ણ પક્ષની એકાદશી ગૃહસ્થી માટે વ્રત રાખવા યોગ્ય નથી હોતી તથા શુક્લ પક્ષની બધી એકાદશીનું વ્રત એમને રાખવું જોઈએ તો ચાલો દેવશાય એકાદશીની એક પૌરાણિક કથાનું શ્રવણ કરીએ પુરાણો સમયની વાત છે નારદજી ભગવાન વિષ્ણુ પાસે ગયા અને પૂછ્યું હે નારાયણ એવી કઈ એકાદશી છે જેનું વ્રત પાડવાથી ભક્તોને તમામ પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે હે નારદ અષાઢ શુક્લ એકાદશી પદ્મા એકાદશી છે જેને દેવશાય પણ કહે છે આ દિવસે જે ભક્ત ભક્તિપૂર્વક વ્રત કરે છે તેને કરોડો યજ્ઞોના ફળથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે વિષ્ણુ પુરાણ અને પદ્મ પુરાણમાં વર્ણિત એક કથા પ્રમાણે સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયો આ રાજા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હતો તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી એકવાર પૂર્વજન્મના કોઈ પાપને લીધે એ રાજાના રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી કરુણ દુકાળ પડ્યું લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી બાળકોને બાપનું હૃદય ઉઠતું અનાજના ફાંફા પડવા માંડ્યા રાજા એ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે સમગ્ર વિશ્વ નો આધાર અન્ન પર છે અન્નપૂર્ણા દેવી જરૂર ઉઠ્યા હોય એવું લાગે છે તેમાં જરૂર મારો કઈક દોષ હોવો જોઈએ ત્યારે રાજાએ પોતાના સંદેશ વાહકોથી જાણ્યું કે હિમાલય પર્વત પર એક મહાન ઋષિ વસે છે એમનું નામ અંગિરા મુનિ જે ભગવાન બ્રહ્માના મહાન તપ કરે છે માંધાતા મહારાજ હિમાલય પર ગયા અને ઋષિ અંગીરાને નમસ્કાર કરી પૂછ્યું હે રાજન મેં તમામ યજ્ઞ દાન કર્યા છતાં રાજ્યમાં દુર્ભિક્ષ શાંત થતું નથી કૃપા કરીને મને ઉકેલ જણાવો અંગિરા મુનિ સ્મિત સાથે કહે છે હે રાજન તું અષાઢ શુક્લ એકાદશીનું વ્રત કર આ એકાદશી ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરતી સૌથી મહત્વની તિથિ છે પ્રજા ભક્તિપૂર્વક વ્રત કરશે ત્યારે વરસાદ પણ પણ આવશે અને દૂર થશે આખરે મહર્ષિ અંગીરસના આદેશથી મંદાતાએ અષાઢ સુદ અગિયારસે દેવશૈલી એકાદશી નું વ્રત કર્યું મુનિએ કહ્યું કે હે રાજન આ એકાદશી મનોવંચિત ફળ આપનારું અને પાપોને હરનારી છે લોકો માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે માટે તારે અને પ્રજાએ પણ આ દિવસેની એકાદશીનું વ્રત કરવું જોઈએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું મુશળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષ વિભોર બની નાચી ઉઠ્યા સારા પાકની આશાએ ખેડૂતો આનંદ મગ્ન બન્યા આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુકાળનું દુઃખ દૂર થયું અનાજનો અઢળક પાક થયો માટે ભક્તિ મુક્તિ અને ભક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્ય જ આ દિવસે શયન વ્રત તથા ચતુર્માસ વ્રતનો આરંભ કરવો જોઈએ દેવશયની એકાદશીને દેવપૂર્ટી એકાદશી પણ કહે છે અષાઢ સુદ અગિયારસ થી ચાર મહિના વિષ્ણુ ભગવાન શિર શયન કરે છે આથી મંદાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયની પ્રસંગ યાદ કરી મહર્ષિ અંગીરસના આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું હતું મો માંગ્યા મેઘ વર્ષે અને અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે એમ આ એક જ એકાદશી વ્રત કરે તો મનુષ્ય પણ સુધરી જાય આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો માન્યતા છે કે દેવશયની એકાદશીના દિવસે જે વ્રત કરે છે તે સતયુગમાં જે સવા લાખ વર્ષ સુધી યજ્ઞ કરે છે તે પુણ્ય બરાબર છે એવી પણ કથા છે કે ભગવાન શ્રી કૃષ્ણે પાંડવોએ વનમાં રહીને આ વ્રત કરાવ્યું હતું જેથી તેઓના પાપો શાંત થાય છે અને ભવિષ્યમાં તેમણે ધર્મ યુદ્ધમાં વિજય મેળવ્યો કહેવાય છે કે દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં બલિરાજાના લોકમાં શયન પર જાય છે ચાર મહિના સુધી દેવતા અવ્યક્ત અવસ્થામાં હોય છે એટલે કે આ સમયગાળો શાંતિ સાધના અને સાવચેતી માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે જે લોકો ચતુર્માસ દરમિયાન લસણ ડુંગળી માંસ દારૂ વગેરેને ત્યાગી છે તે પવિત્ર જીવન જીવતા રહે છે એકાદશીનું વ્રત કરે છે તેમને અનેક જન્મના પાપોથી મુક્તિ મળે છે ચતુર્માસમાં દાન પુણ્ય એકાદશી નું વ્રત પૂનમ નું વ્રત અમાસ નું વ્રત મંદિરોની યાત્રા સાધના ભજન જપ તપ ધ્યાન કરવું જોઈએ એનાથી અનંત પ્રાપ્ત થાય છે ચતુર્માસમાં લસણ ડુંગળી માંસ મદિરા અને એક ટાઈમ ભોજન કરવું જોઈએ અને લસણ ડુંગળી માંસ મદિરા ત્યાગ કરવો જોઈએ આ ચતુર્માસ દરમિયાન બ્રહ્મા મુહર્ત માં ઉઠી શ્રી હરિનું સ્મરણ કરવું જોઈએ ઘર સાફ સૂફ કરીને દીવો પ્રગટાવવો જોઈએ શંકર ભગવાન વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીનું પૂજન કરવું જોઈએ એકાદશીનું ઉપવાસ કરવો જોઈએ ફરાળ લેવું જોઈએ અથા અથવા નિર્જળ રાખવો જોઈએ હરિપોઢી એકાદશીનું વ્રત એ કથા સાંભળવી કે વાંચવી જોઈએ રાત્રે જાગરણ કરવું જોઈએ ભગવાનના ભજનો જપ તપ કરવું જોઈએ પછી બીજા દિવસે દ્વાદશી ઉપર બ્રાહ્મણને ભોજન કરાવો અને દાન આપો આ વ્રતના ખાસ ફળ તમામ પાપોનો નાશ થાય છે દિવ્ય લોક પ્રાપ્તિ થાય છે ચતુર્માસમાં ભગવાનને પ્રસન્ન કરવાથી પુત્ર ધન વૈભવ મળે છે અખંડ સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે મુક્તિ અને ભવસાગર તરવાનો માર્ગ સરળ બને છે તો મિત્રો આશા કરું છું કે તમને આ વ્રતની કથા પસંદ આવી હશે પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરી લેજો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો અને અમારી સાથે જોડાયેલા રહેજો આવી જ એકાદશીઓના વ્રતની અર્થાત તમામ વ્રતકથાઓ માટે અમારી સાથે જોડાયેલા રહેજો ઘણા લોકો વિડીયો જોવે છે પણ વિડીયોને લાઈક નથી કરતા જો મિત્રો તમે એક લાઈક કરો છો એનાથી અમને આગળના વિડીયો બનાવવાનું મોટિવેશન આવે છે તો કૃપા કરીને વિડીયોને એક લાઈક જરૂર કરો જેથી અમે તમે આવા જ વિડીયો લાવતા રહીએ